વલભીપુર તાલુકાના પાણવી ગામમાં સુજલામ સુફલામ યોજના અંતર્ગત એકત્રીસ જૂને કામ પૂર્ણ થઈ ગયા બાદ પણ ગેરકાયદે ખનન કરીને મોટા મોટા માટીના ખાડા ખોદવામાં આવ્યા હોય, જેમાં અગિયાર વર્ષના બાળક પડી જતા જેનું મોત નીપજ્યું હતું.
આજ રોજ અમારા ગામમાં એક દુઃખદ ઘટના બની છે, જેનો મને જાણ થઈ છે. અમારા ગામના એક દેવી પૂજક સમાજનો છ થી સાત વર્ષનો દીકરો એક અમારા રોડ પર જે તળાવ આવેલું છે તેમાં ડૂબી જવાથી તેનું મોત થયું છે તેવા સમાચાર મને મળ્યા. તો આ એક તંત્રની ઘોર બેદરકારીના કારણે આવી ઘટના બની છે કે જે એકત્રીસ જુલાઈ જૂન સુધી સુજલામ સુફલામ યોજનામાં તળાવ ઊંડા ઉતારવાની પરમિશન આપવામાં આવી હતી, જેની પરમિશન પૂરી થઈ જતા છતાં થવા છતાં ગેરકાયદેસર રીતે અનલીગલી ખનીજ કામ થયું છે અને જેમ ફાવે તેવા ખાડા ખોદી નાખવામાં આવ્યા છે તળાવમાં, જેનાથી આ બાળકનું મૃત્યુ થયું છે. અને આવી ભાવનગર જિલ્લામાં ખાણ ખનીજના હિસાબે આ બીજી ઘટના છે. આની અગાઉ પાલીતાણામાં પણ બે બાળકોના આવી રીતે મૃત્યુ થયા છે. તો આ તંત્રની ઘોર બેદરકારી અને ભાવનગર જિલ્લામાં ચાલતી ખનીજ ચોરી, બે રોકટોક વગર ચાલતી ખનીજ ચોરી ઉપર ક્યારે તંત્ર કાયદો કડક કરશે અને ક્યારે કાર્યવાહી કરશે એવો સવાલ અમારો નાગરિકોનો છે કે જેથી આવી ઘટનાઓ ભવિષ્યમાં બનતી અટકાવી શકાય એ માટે અમારી સરકારને રજૂઆત છે.